નમસ્તે, હું તમારી વિદ્યાસહાયક મિત્ર ફરી એક વખત તમારી સમક્ષ છું. મારી પાસે અમુક ક્વેશ્ચન આવેલા હતા, તો એના માટે થઈને મેં આ એક વીડિયો બનાવ્યો છે કે અમારા ફોર્મમાં, ફોર્મ તો તમને ખબર છે સાત તારીખથી લઈ અને સોળ નવેમ્બર સુધી ની જે અપલોડ કરવાની હતી, ફોર્મ ભરવાની હતી, બધી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે, પોર્ટલ બંધ થઈ ગયું છે. તો પછી ઉમેદવારે એમાં જો કંઈ રહી જતું હોય અથવા તો કંઈ સુધારા વધારા કરવા હોય તો શું કરવાનું? તો એના માટે જો એક તો તમને બધાને ખ્યાલ હશે કે merit list, provisional merit list જ્યારે આવે છે ત્યારે જે વાંધા અરજી માટેનું ફોર્મ હોય છે એમાં તમે કરી શકો, અથવા અત્યારે બે દિવસ પૂરતું એટલે કે તમે કરી શકો છો ઓગણીસ તારીખના પાંચ વાગ્યા સુધી તમારું સબમિશન છે, બરાબર, એ તમે કરી શકો છો. માટે હજી એ વસ્તુ છે કરવાની ચાલુ છે, તો તમે તમારું જે સ્વીકાર કેન્દ્ર પર જ્યાં તમે ફોર્મ ભરી આવ્યા હો, જ્યાં તમે સબમિશન કરાવ્યું હોય ત્યાં જઈને તમે છે ને એ ફોર્મને સુધારો વધારો કરી શકો છો. પણ તમારા ઘરેથી તમારા મોબાઈલ કે તમારા લેપટોપ કે એનાથી ક્યાંયથી પણ તમારાથી ખુલશે નહીં. હા, તમે તમારા સ્વીકાર કેન્દ્ર ઉપર જઈ અને ત્યાં જઈને તમારે જાતે જ જે સુધારો કરો વધારો છે એ તમારે જાતે જ કરવાનો હોય છે, તો તમે એ વસ્તુ છે એ ત્યાં કરી શકો છો. અને જો કોઈ એવું તમારું ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાનું રહી ગયું છે અથવા એવી કોઈ વિગત છે કે જે તમે નથી કરી, બરાબર, ત્યાં એ ઓપ્શન્સ છે એટલે સુવિધા છે તમારે થઈ જશે. પણ જો તમને સ્વીકાર કેન્દ્રવાળા એમ કહે કે આ વસ્તુ આ સુધારો છે એ અમારા અંડર નથી આવતું, અમે નહીં કરી શકીએ, તો એના માટે જો તમને ગાંધીનગર જવાનું કહે તો તમે ત્યાં જશો તો ત્યાં ચોક્કસથી તમારો જે પ્રોબ્લેમ હશે, એવો કોઈ પ્રશ્ન હશે તો એનું હલ થઈ જશે. પણ બાકી તમે તમારા કાંઈ પણ એવી વસ્તુ છે કે તમારાથી છૂટી ગયું છે તો તમે તમારા સ્વીકાર કેન્દ્ર પર જઈને જરૂરથી તમે એમાં સુધારો વધારો કરી શકો છો. અને એ સુધારા વધારા કરી અને પછી તમારું સુધારો વધારો કરી અને ફાઇનલ જે તમારો સબમિશન હોય એ તમે પાછું ત્યાં નોંધાવી શકો છો. અને તમારું જે પ્રિન્ટ છે ફાઇનલ એ તમે જે સબમિશન કરાવ્યું એ સમયની અને પ્રિન્ટ કાઢી અને ચેકલિસ્ટને બધું જોઈ અને તમે પાછું એ કરાવી શકો છો. બાકી આમાં વધારે પડતું તો કાંઈ નથી, પણ હા, જો તમારો કોઈ એવો સુધારો હોય તો તમે જરૂરથી ચોક્કસથી ગાંધીનગર જશો તો તમારી જે પણ પ્રોબ્લેમ જો એવી હશે એ લોકોથી નહીં થઈ શકતી હોય તો એ છે ને એ જરૂરથી સોલ્વ થઈ જશે. બાકી એ જ છે કે પીએમએલ જ્યારે આવશે ત્યારે પણ અમુક વાર જે હોય છે એ વાંધા અરજી વખતે તમે એમાં સુધારા વધારા કરી શકો છો, પણ અત્યારે પણ તમારી પાસે સમય છે એટલા માટે. અને બીજું એ કે અત્યારે જે પ્રમાણે ન્યૂઝ છે એમ ભરતી પ્રક્રિયા ઝડપથી થવાની જ છે, તો પછી પાછળથી કદાચ એટલો બધો ટાઈમ એટલે લગભગ ફેબ્રુઆરી સુધીમાં જેવું સંભળાઈ રહ્યું છે, ક્રમિક ભરતી છે તો શિક્ષકોને ફટાફટ જે છે ઉચ્ચતર માધ્યમિક, પછી માધ્યમિક છથી આઠ અને એકથી પાંચ, એટલે એકથી આઠ તો આપણે ચલો સાથે જ ગણીએ, કેમ કે એનું જે મેરિટ છે બધું તબક્કાવાર ભરતી થશે તો એમાં વાંધો નહીં આવે એમ. તો છ આમ જોવા જઈએ તો લગભગ આ વખતે છથી આઠનું છે જ. જેમ દર વખતે જિલ્લા પસંદગી પણ લગભગ એમાં જ પહેલાં જવાનું થતું હોય છે, એ પ્રમાણે થશે. તો બાકી બસ આ જ એક ડિટેલ હતી કે જેમ તમને દેવાની હતી. તો બસ તમે છે ને આટલું કરી શકો છો. Thank you.